શિકોતર શિકોતર વેળા બની માં.
હે પાવળિયા, હે ગોમે ગોના ભુવો ભાઈઓ, હે મારી સભાવાળો ભાઈઓ, ખોંસીઓ ભાઈઓ,
ખમા તને.
હું રણાવાળું દેલવાડું સરિયોદ મોમા ભણે ભંઢેરી માતા છું. નથા ભગતની શિકોતર આવે હવના મજા.
હો અરે દેલવાડાના હેડ્યો માડી સરિયો દયા, દેલવાડાના હેડ્યો શીખો સરિયો દયા, સરિયો ગમે તારો વાહો વાહો રે મા.
એ ભાઈ, એ ભાઈ,
કમા.
હે સભાવાળો, ઠેકડા મારી ધૂળવું મને ફાવતું નહીં અને કૂદકા મારી સડવું મને ગમતું નહીં. હું તો ભાવ અહીંયા જઉં, ઈશારો કરે, ટવકો પણ અહીંયા બેહવા વાળી છું. હું નથા ભગતની માતા છું.
તારી વાત ના
એ વિનોદભાઈ, હું ખારામાં બેહવા વાળી માતા નહીં. ત્યાં ના કોઈ જરૂર નહીં બગાડવાની. ચાલા ભાઈ, હજાર હું બેઠો પણ ટવકો પડે ત્યાં સ્ટેજમાં ચડવા વાળી માતા છું, કૂદકું મારી ચડવા વાળી માતા નથી. અને ત્યાં કૂદકા મારવાનો વારો અહીંયા જાતી નહીં. એટલે દડીભાઈ, બળદેવભાઈ, મારા હુરણાના મેમનો, આ ડુગરાહણના દરબારો, દરેકને હું શીખોતર મજા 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 બોલું છું. પણ જ્યાં ભાવ હોય અહીંયા બધું હોય. રમેલ છે એટલે રમેલમાં તમે આ હાજરી છે ભાઈ. દરેક ભો બોલે એના આશીર્વાદ આલે, રતી રતી મેલીને જાય. દરેક ભો ધૂણે એટલે આશીર્વાદ આલે તો તો ખટારો ભરાય. પણ ચોક પર ચોઘડ્યું હોય અને ચોક નોભીજી નીકળી જાય તો એનો બેડો પાર થઈ જાય. હે ભરતભાઈ, મજા. એટલે પાવળિયા, આ વેળે લાલુભાઈ આ ઘરે મજા મજા.
આમાં
આ ગોગાડીઓ પદ કે છે મજા, શિકોતર કે છે મજા, વિહેત કે છે મજા. હા વિનોદભાઈ, કોઈ ભો ધૂણવા બે એટલે એટલે હોભળો તો એની એ ભો એને ધૂણવાની મજા આવે.
તમે વાતો કરો એટલે ભુવાના મૂડ મરી જાય. કોઈ ગમે એવો
હોભળો તમે તમે વાતો કરો, હોભળો શું વાત?
એનું ધૂળ મારી જાય એટલે ઉઠી જાય.
હાજુમાં.
એટલે શરીરથી આયા હતા પેટ્રોલ માં માના આશીર્વાદ લેવા. એટલે ઘડી બે ઘડી હોભળો તો તમને મજા આવે, ધૂણવાવાળા ભુવાને મજા આવે અને અમને આનંદ આવે કે બોલ્યા તને કોઈક ધૂણ્યા, કોઈક આશીર્વાદ આલ્યા. પછી ડળ્યા ભેગું ડળ્યું અને ગાયા ભેગું ગાયું. મારા કોળીવાળા મેમનો બધા કોળીવાળાથી આયા છો. હું શરીયતની નથા ભગતની મઠિયારી માતા મિલ્યા.
દેલવાડાથી.